પાટણમાં હરિઓમ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહને લઈને મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં યજમાન તરીકે રમેશ ઓઝાએ કાર્યક્રમની વિગતો આપી હતી. સર્વે સનાતની પંથોને એક જ મંચ પર લાવવાના પ્રયત્નને અનોખી આધ્યાત્મિક એકતા ગણાવી હતી. જ્યારે આ ધાર્મિક ઇતિહાસમાં પહેલીવાર દેશના જાણીતા ધાર્મિક નેતાઓ દ્વારકેશલાલજી મહારાજ, રાજેન્દ્રદાસ દેવાચાર્ય મહારાજ, માધવપ્રિયદાસજી મહારાજ સહિતના ગુરુઓ એક સાથે ઉપસ્થિત રહેશે. આ મહોત્સવમાં સૌપ્રથમવાર ગુજરાતમાં સુરભી યજ્ઞ થવા જઈ રહ્યો છે, જે ભક્તો માટે ખાસ આસ્થાનું કેન્દ્ર બની રહેશે.
સરસ્વતી નદીના કાંઠે હરિઓમ ગૌશાળા ગો હોસ્પિટલ ચાલી રહી છે અને તેના દ્વારા એક અદ્ભુત અણહિલવાડ ગૌભક્તિ મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે, જેનો ઉદ્દેશ્ય છે ગો આધારિત સંસ્કૃતિની પુનઃસ્થાપના થાય, ધર્મ જાગરણ થાય, સામાજિક સમરસતા થાય અને જન જનના હૃદયમાં ગો માતા પ્રતિષ્ઠિત થાય, એના અર્થે આ મહોત્સવ આયોજિત થવા જઈ રહ્યો છે. મહોત્સવ અંતર્ગત પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની મુખારવિંદે શ્રીમદ ભાગવત કથા મહાપુરાણ સાથે જ સુરભી મહાયજ્ઞ, જે 5000 વર્ષ પૂર્વ દ્વાપર યુગમાં થયેલો એ યજ્ઞ સુરભી યજ્ઞ થશે. શ્રી દ્વારિકાથી દ્વારકાધીશ મહાપ્રભુનું આગમન અને એમના દિવ્ય મનોરથો, સાથે જ રાત્રિકાલીન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, શ્રી કુંવરબાઈનું મામેરું, નરસિંહ મહેતાએ ભગવાન શ્રી દ્વારિકાધીશને કેવી રીતે પ્રસન્ન કર્યા અને એમની ભક્તિ પૂરવા માટે થઈ અને એમને કઈ રીતે ભગવાને નરસિંહ મહેતાને ત્યાં મામેરું ભર્યું, એની એક દિવ્ય કથા થશે.
આનું સ્થાપના જે તે વખતે ગુજરાતની સ્થાપના થઈ, ગુજરાતની જે જૂની રાજધાની આમ એવું કહેવાય છે પંચાસર હતી, પણ ચાવડા વંશજો જે હતા, વનરાજ ચાવડાએ જે પાટણ વસાવ્યું, ગુજરાત વસાવ્યું એવું પણ કહેવાય છે કે અણહિલ ભરવાડના સહયોગથી એમને કરેલું. જે તે વખતના એ આક્રાંતાઓ હતા ને એમની, તો એમને ટોળી બનાવી એ વસાયેલું એ અનાવાડા પોતે આ માના ખોળામાં સરસ્વતી નદી છે, એનો કિનારો નથી, એના ખોળામાં જ આ કથા થઈ રહી છે, ગાયોની વચ્ચે અને એના ખોળામાં થઈ રહી છે. બીજી વસ્તુ કે સોલંકી કાળ આપણે ગુજરાતનું કોઈ પણ જગ્યાએ એક ટેબ્લો આવે તો આપણને વલોણું, ગાય આ બધું બતાવે છે, તેને ગુજરાતનો જે આવે તો ગુજરાત જે નામ છે, વિવિધ પ્રાંતો છે, ગુજરાત પ્રાંત જે કહેવાય ને એ પ્રોપર એ છે.